આજે આપણે ગોબીજ બનાવશું. તેના માટે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર આપણે કઢાઈ મૂકી દઈશું. તેમાં 1 ચમચી ઘી નાખીશું અને 150-200 ગ્રામ જેટલો આપણે ગોળ નાખીશું. તેમાં આપણે થોડું એવું 2 ચમચી જેટલું પાણી પણ નાખીશું. આને ગોબીજ પણ કહેવાય છે, ગોળ પાપડી પણ કહેવાય છે. આને કેટલી ભાષામાં ગોળ પાપડીને કહેવાય છે. તમે નાના તમારી બચપણની યાદ આપણી રેસીપી જોઈને આવી જશે. તમે નાના હશો ત્યારે બધાએ આ ગોળ પાપડી ખાધેલી હશે. આ ગોળ પાપડી બનાવી સાવ સહેલી છે. એને હલાવતું રહેવાનું છે. ધીમા તાપે હલાવતું રહેવાનું છે કે તમારો ગોળ નીચે બેસે નહીં અને બળે નહીં. એના માટે આપણે જોતું રહેવાનું છે. પાણી એક વાટકી ભરેલી છે એમાં. આ રીતના હલાવતું રહેવાનું છે. આપણે જોઈ લઈશું. હવે આપણે સરસ પાપડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં અડધીથી ઓછી ચમચી આપણે ખાવાના સોડા નાખીશું. આપણી ગોળ પાપડી તૈયાર થઈ ગઈ છે. હવે એક આપણે કાચનું બાઉલ લીધેલું છે અને એક ડીશ લીધેલી છે. બેમાં આપણે ઠારશું અને ઠરવા દઈશું ત્યાં સુધી. એકદમ જાડી પડી છે, તમે જોઈ શકો છો એકદમ ફૂલાઈને કેવો સરસ થઈ ગયો છે ગોળ. આ રીતના આપણે હવે માથે આપણે ગાર્નિશિંગ માટે આપણે થોડી વરિયાળી નાખી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપની ગોબીજ તૈયાર છે.